રાજ્યમાં આજે પાયલોટ દિવસ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત ઉત્તર ગુજરાત ઝોન પાયલોટ દિવસની ઉજવણી બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતેથી કરાઈ હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમમાં ઉત્તર ઝોનના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લાના એકસો આઠ કર્મચારીઓએ પાયલોટ દિવસની ઉજવણી કરાઈ હતી. મહાનુભાવોના હસ્તે ઈએમ કેર અને વીઈટી કેર પુસ્તકનું વિમોચન કરાયું હતું. કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે Gujarat માં એકસો આઠની સેવા પ્રશંસનીય છે. આ સેવાનો સરેરાશ રિસ્પોન્સ ટાઈમ જે ચૌદ પોઈન્ટ સુડતાલીસ હતો તે ચૌદ પોઈન્ટ ચોત્રીસ થયો છે, જે એક સારી બાબત છે. તેમણે કહ્યું કે એકસો આઠની જોબ એ જોબ નથી પણ માનવતાની સેવા છે અને સિમ્બોલ ઓફ ટ્રસ્ટ તરીકે એકસો આઠ સેવા આપી રહી છે. તેમણે એકસો આઠની સર્વિસને બિરદાવીને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. એકસો આઠ સર્વિસના અધિકારી જશવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે Gujarat માં એકસો આઠ ઇમરજન્સી સેવાઓમાં છવ્વીસ મેના રોજ પાયલોટ દિવસ અને બે એપ્રિલના રોજ ઈએમટી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ બંનેની કામગીરી ખૂબ જ અગત્યની છે. ઓછા સમયમાં ત્વરિત સેવા આપવાના ઉદ્દેશ્ય સાથે લોકોને હોસ્પિટલ ખાતે પહોંચાડવાનું છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અને મહાનુભાવોના હસ્તે શ્રેષ્ઠ કામગીરી કરતા કર્મચારીઓ અને અધિકારીઓને સન્માનિત કરાયા હતા. ખિલખિલાટ મોબાઈલ વેટરનરી યુનિટ, આરોગ્ય સંજીવની, દસ ગામ દીઠ ફરતું પશુ દવાખાનું, એકસો એક્યાસી અભયમ, વુમન્સ હેલ્પલાઇન જેવી સેવાઓ જે રાજ્યમાં ચોવીસ કલાક કાર્યરત છે, એવા તમામ કર્મચારીઓને તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં E M care award, honesty award, academic excellence award, badminton tournament વિજેતા એવોર્ડ, કેએમપીએલ એવોર્ડ અને આખા વર્ષ દરમિયાન સતત શ્રેષ્ઠ કામગીરી માટે best case award, M V D best case, M H U award, H B C award, V H L best cases award, saviour award પણ અર્પણ કરાયા હતા. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં અલગ અલગ ચાર ઝોનમાં પાયલોટ દિવસની ઉજવણી અંતર્ગત ઈએમ કેર એવોર્ડનું વિતરણ કરાયું હતું, જેમાં દક્ષિણમાં ડાંગમાં, સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં, મધ્ય Gujarat માં આણંદમાં અને ઉત્તર Gujarat માં પાલનપુરમાં પાયલોટ દિવસની ઉજવણી કરાઈ હતી.